હેલો મિત્રો, કેમ છો બધા? રાધે રાધે. તો મિત્રો, આજે હું ને મારા કાકી જઈએ છીએ ખેતરમાં. તો મિત્રો, પૂરો વિડીયો જોજો, તો હું તમને મારું ખેતર એ બતાવીશ.
ના બાપા, માની બોલવું.
બોલો કો.
ગોમડાની સોરી ગોમડામાં રે, શહેરની સોરી શહેરમાં રે. ગોમડા જેવી ગોમડાની સોરીની મજા.
કાકી તો આગળ આગળ હેડે જાય.
તાણ શું કહો? હવે મારા તને હાચવીને આટલે લઈ જઈ પછી.
કેમ, પાણી ભરેલું?
આ પોણી હોય, શેઢો હોય, ચોક પગ બખ, ચોક હાપ આવે.
હા, પાવા પાવા.
હોવે, હાપ આવે તો વગરો હોય એટલે શું આવે તા?
હા.
એ પગ પે જાય ચોપા.
ચોકણ હોય.
વથી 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 હેડ લઈ જતા. પગ પે જાય તો ચોક હું તો હેડી જો, પણ ગાળા પણ તારા પર મોજરી પેલી હોય પોણી ના હેડ. હું આવું ને એમને એમ હેડી હો, સીધું સીધું.
એ હા.
પગ પેલી જાય કોઈ.
ચારો.
ચાલો, બધું હોય ગયું. ખાલી હું તેને કેવું પડે, માથા વજન છે એટલે પગ પેલી જાય.
હમ. તે ગોળી બોલી ને પેલી ચોજી પેલી રે મોરે બોલો પેલી સાઈડ તો.
હમ હા, એ તમારે
તમારે ખેતર
આ રહ્યું મારું ખેતર.
હું આવ્યું?
બાજરી, પાયનલ, રેશન ખાવા.
બાજરી. હા, તો બહુ મહેનત પકી હશે.
મહેનત તો પોકત નથી, મહેનત વગર છો કોઈ આ ઘરે આલી જાય.
હવે કોમે વળગવાનું
હવે વાઢવાનું, હવે બુસટ બુસટ પહેરીને મોઢા બધું બોધીને.
પેલો
જીવડો કઈ નહીં ખાયા.
બાજરીને ને
આ હોય અરે બધા
ફાવે તે.
ફાવે ને રોજનો બુસટ પહેરવાનો. બુસટ વગર તો વાઢવું ના ગમે.
આ તમારે રોજનું કામકાજ ના?
હવે રોજનું કોણ કામ.
સચ્ચે વાંચો આ છે વીડિયો.
મેં ગાજા હો.
મેં ગાજા મેં નિગાસતો મેં નિગાસતો સાધન હેડ.
તો આ ના વાયરો આવે ને તે ઝાડ હલો
હમ
કોલર.
કોલર સાફ કરવું.
તમે તો શું કહેવાય, બુસટ પહેર્યા કરો. આ ગામડા હોય તો ખેતરમાં તો ના ફાવે ના.
ખેતરમાં ફાવા જ ના, ભૂસો જ ના પહેરીને તો ચાલે લેવી ના ગમે કે કોમ કરવું એ ના ગમે. મોઢો ઓધરું બધું પર
જો જીવડા ખાઈ જાય,
જીવડા ખાઈ જાય.
કોઈ ઓળખી જ ના કે, કોઈ ઓળખી જ ના કે કોણ ચાલે.
હમ હવ ખેતરમાં તો ખબર હોય બધાને કે આ મોયન ખેતર હતી આ છે.
હં આ દાંતેડું
બરોબર બંધાય ફાઈલા છે.
ડાકુ બની ગયા તમે તો, ડાકુ બની ગયા.
ઓ
ચોય ચાલુ કરવાનું.
આવે છે. હા, બધું વાડું હવે પાડે જા, તું તને ખેંચે જા.
તમને તો સારું વાર્તા આવડે,
હમ
રોજનું ફાવતું હોય ને એટલે. તમે કેટલી ભેંસો ને નહીં?
અમારી પાડી નેની પાડી ભેંસે વેચી મારી.
હા, તો તો દૂધ
દૂધ વેચાતી ખાવાનું.
હમ બગલું આવ્યું ચાર ખાવા, જીવડા ખાવા.
પાછળથી પણ પાછળથી લેબડાનો કે છે લેબડાનો.
ના કંકરાનો વેલો કંકરો નહીં.
ઓહો, તમે તો કેટલું બધું ઘાસ કાપી નાખ્યું હાલ હાલ.
હા
બહુ ઝડપી કામ કરો, રોજનું હોય ને એટલે.
હો, રોજ કામ કરવાનું અનુ જેટલા
જોજો અંબાજો કોઈ હોય ના જીવડું બીવડું.
કોઈ બીક નહીં લાગતી કશાની. એ ગોમરામ રહેવા વાળી બીક છે એની.
સાચી વાત. તમે
શેરની સોરીઓ બીવાય, ગોમરામ ના બીવાય.
ફટાફટ મશીનના જેમ તમે તો વાઢવા માંડો.
હો,
શું કંકોડા મેલો
કંકરા મેલો જ્યો તોડી નાખ્યો.
આયા નતા કંકોડા?
ના, કોક વેણી ગયેલું.
આ પાથરો કર્યો,
હમ
આ બધું લઈ જવાનું બોધીને
એ બધું લઈ જવાનું, હજુ તો વાટવાનું હોય એટલું થોડું લઈ જવાનું.
બે દાણા ભેગું.
ના, આજનો દિવસ, કાલ ફેર આવવાનું સવારે.
જીવડા ખાયા બગલું તો
તે બગલું જીવરાજ ખાય ને ત્યાં બીજું ખાય.
એની ડોગ છે એટલી મોટી છે. તમારે બાજરી શું કહેવાય, મોટી થાય એટલે પેલું એ નહીં કરતા?
બાજી, આ લસકા બાજી ઢોરણ ખાવા માટે.
હા,
હમ
પર હું આવ્યું તું?
પોરે લસકા બાજી, શિયાળામાં ઘઉં,
હા,
આ વાઢીને ઘઉં.
મોર બોલ્યા પેલી સાઈડ. ગામડા જેવી તો મજા ચોય નહીં.
તો ના હોય ગામડાની મજા. શહેરમાં શું કા જ્યો તાન ગામડામાં રહેવું તો
શહેરમાં જઈ સિટીવાળા અમે, તમે ગામડાવાળા.
હમ ગામડાની સોરી કે શહેરમાં પાર પર અને શહેરની સોરી ગામડામાં પાર ના પર.
બધા એવું કે ને
હમ ગામડાની સોરી નાખાઈ પક અને શહેરની સોરી તો રોટલી ચૂલો જ પેલો ના હરગાવો.
ચૂલાન કે આવું હ એવું કે.
હા, બાજરીનો રોટલો નાખવા કે મને તો નથી આવડતું.
બગલું તો તાકી રહ્યું તમે હોમો.
હમ બધું દેડકા ખોરી દઈએ.
હં, પેટ કોની આગળ તો કે ખાઉં.
હમ
થાક્યા હશો ને?
ના.
થાક ના લાગે આમાં?
ના ના લાગે થા.
ગામડાવાળા થાક લાગતો હશે. રૂ વેણવા જતા હશો ને?
હોવે, વાગતા નહીં કરી ગયો નહીં પણ જઈએ હવે.
હમ.
આમ તો રોજ નહીં વાગતો કદી.
પતી ગયું વાટવાનું?
પટી ગયું, હવે આગળું ઓછું પડે તો ફેર વાઢું.
બેહો થોડી વાર, થાક લાગ્યો હશે.
ના, અમને થાક ના લાગે.
હવે ભારો વાંચો.
બહુ સારું બધું.
આ હું લાયા?
તરાપુર.
તરાપુ કેવાય?
ચાર મત એમાં બધીને જવાનું.
આ બધી ચાર ભરવાની. જોજો, પડી ના જાઓ.
થશે.
કાલની આગાહી આલી.
હા, કાલની આગળ ને તો હોદના ફેર હમણાં આવીએ ને એટલે મંગાત ફેર આવી ફેર વિડીયો ઉતારજે. ફેર તો દેવી આવીને લાવવાની અંગાત.
તે આટલું બધું ઉપાડ કે હો તમે?
ના, તને ઉપરાય તું બસ યાર, મય આવી હન હું તો ગોમડાની હું.
મને તો આવું ના આવડો.
પાથરો પાડવો ને ફોટા પાડવા, વિડીયો કરવો.
મને આવું ના આવડો.
તને ના આવડે તો તું ઉપાડ દેતા. પાથરો કરે તો ઉપરાય ને.
ઓવા.
હજુ ઓછું ઉપરાય કે ઊંચું કરે ને.
ઓવા ઓવા.
બસ તાર.
પણ તમારે થાક નહીં લાગે આટલું બધું ઉપાડશો તો?
ના, મને તો થાક નહીં લાગે, બધું દાંત જ નાખી. હું તો આમથી બે ભાડા છે તો ઉપાડે, પણ મને ઉપરાવા વાળું જોવો.
હમ.
શું આવો?
વાઢી રહ્યો આવો. તમે આયો હો તો ઉપર આવો કે તાણ આવો આયો હો ને?
ઓહો,
હા, નકર તો જતા રહ્યા હોય તમે તો ના રહ્યા હોત આટલી ઘડી.
વદરા નહીં આવતો હોય?
ના આવે ને પેલી થોડા મલઈમાં આવે. ઓય આવે પેલો રહ્યો ને એ કપાલ ચોમાનો નથી.
ઓહો, કેટલું બધું વાટ્યું. આ બધું તે શેડા સુધી વાટી દીધું ને?
હો
પથરો ઉપાડ્યો,
ઉપાડે
નાખો તા
નાખું હો, પણ મને દોયડો આપો.
બધવાનું.
હા, બોધવાનું તો ખરું ને, તાર બોધ્યા વગર તો માથો ચઈ જા.
ગયા પેલું બળદગાડું નહીં આવતું?
ના લે
આ દોયડી
આરી આરી
ચો હ નેન ચકડી હ આવશે.
નથી. હો હો
તમને તો મજા આવતી હશે ને?
હો હો મજા
ઘેર જઈને પછી રોધવાનું સજા.
કે જઈને સજા
વગડામાં મજા ને ઘેર સજા.
સજા
તો વગડામાં ઘર બાંધી દેજો કો.
વગર પેલું પણ કોઈ ભાડા હાલતું નહીં.
ઓય ને એની ઝૂંપડી રાખી દેવાની.
ઝૂંપડીમાં એકલો રહી ઘરનો સોચો જાય.
ઓવે ને પછી પાડી હશે ને.
પાટી તો લાવી દઈએ હોય પણ ઘરનો ચો જાય.
ઓવે રોધવાનું બધું બધું ફીટ બધજો.
ફીટ જ બચી. લાવો હેડો.
આઈ રહી દોયડી. લો, તમને તો બધા સારું આવડે.
હમ
પડી ના જાય કે જાન ના.
ના
બહુ મહેનતથી કાપી આપણે.
મુસટ કાઢ ના ખાઈ વીડિયો ઉતાર ખરાબ.
તો મિત્રો, અમે ચાર લઈ લીધી હે, ચારનો ભારો કરી દીધો હે. હવે અમે ઘેર જઈશું.
એમ ના દોરી પકડાય, તૂટી જાય.
મારા કાકી ઉપાડશે હવે. હેલો, ઉપડાવો.
આમ પગ દોરી ના પકડાય,
આ તો બહુ વજન.
બે હાથે ઉપડાય, એક હાથે ના ઉપડાય.
ઓહો, તમે તો જબરા લાગો.
ચો લાગીએ છીએ આ નવરા આરામ હેડીએ છીએ.
ગામડા
હાપ આવો ગો આવો હવે ચેવો હેડીએ છીએ કે લો.
પેઠું ના નાખતા.
ના નાખીએ.
મજા આવતી હશે ને ઉપર?
હો હો, મજા. તું પાછી કરવા.
આગળ જઈને ઉપાડું.
હારું.
તમને થાક લાગે એટલે કહેજો.
હારું, ઊંચું નહીં કરે કે વળી આગળ જઈને ઉપર.
અને પાડું તો.
જો પોણી ખાડામાં પડજો, પગ ના પે જાય. તેમાં તો મીમે હેડી ના.
હા, નહીં તો ભારે પડે ને તમે પડો.
પગ ખૂપી જાય.
હા. કાકી, થાક લાગ્યો?
ના, નહીં લાગ્યો.
હા, તમે તો એમને છૂટો મોટો ભારો ઉપાડ્યો. ખાવા કે નહીં?
તો પાછળ રિક્ષા આવે.
ખાવા કે નહીં?
હો, ફાવા મને તો બધું એ ફાવે.
સોટા આયા વરસાદના.
સોટા આવે ને પણ ચાલ થઈ જાય.
ફટાફટ ઘેર પહોંચી જવું પડશે, નહીં તો પલળી રહો.
હો, તારા દોસ્તી વચ્ચે આવીને બધા પેન આવી ગયું કે તું ચો આપવા આવવાની.
હા, હારો ને મને જોવા મળ્યું ખેતર.
આ કરો.
આકડો.
શનિવારના અપ્પા કરે ને પેલો હનુમાન દાદાના.
ઓવા.
એ ફૂલો અરે આવે આકરાનો પેલો કરે.
આકડો. ઘેટા બકરા ના?
બકરા એકલા.
એકલા બકરા.
હા.
ઓવા, છોડતા નહીં ને?
ના, એ તો મને મને રાખે પોદરા બચ્ચા રે બધા.
ઓવા, નેને ના હો.
હમ.
હારો બનાવી દીધો ને. અહીંથી નહીં વાળવાનું? ઓવા, હું તો ભૂલી જઈ, પહેલી વાર આવી એટલે.
તેલ ભેંસે છે એનો વિડીયો છે.
કેટલા વાગે? બાર વાગે હશે ને?
ના, નહીં હારે જાય.
તો ઓહો, દસ.
ઓ દસ કા સાડા દસ. આ જાય ને હારે બધો.
ઓહો,
પરાનો.
જોજો, હળવા હળવા આવજો. હળવા આવી ગયા ના આપણા ઘેર.
હવે આવી ગયા. નોકરી જાય તે આવો.
અને નિશાળીએ
હા, નટુ કાકા સોરે કે મારો વિડીયો તારો આબુ અમદાવાદમાં મેલવો.
આ ગલ્લો, ગલ્લામાં કોઈ બેહી તો નહીં?
એ ગલ્લો વાળા કોઈ નહીં.
તમારા ગલ્લો?
તારા
હા, સવાલો કોઈ ભેંસો નહીં બોલતા,
ના,
છોડી દીધી.
પેલી બધી ઢાળિયા મેં ખેંચી લે. એની પેન પેન આપણે મંદિર પર કરી આ કામ મૂકો કાકો.
ઓ
આપણે વ્યાસ વ્યાસ નો કે
શું કરો, રમો છો? રમવા ના હોય, નિશાળ જવાનું હોય, રજા છે.
આ ભેંસ્યો આડી ભેંસ્યો ખેંચી
તો મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ, હું ને કાકી. બહુ થાક લાગ્યો મારા કાકીનો. તો તમે કોઈ કેવું,
માં કોઈને કેવું
પાણી પીવો ઘેર જઈને.
ઘેર જઈને બે પાલા પૂજારો.
તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. અને
આ વિડીયો અમદાવાદમાં મોકલી દેજો.
બાય બાય.
ખેતની વિડીયો ઉતારે અમારો.
તમારે પાડી અસલ આવ્યો નાખ્યો,
હવે નાખ્યો.
પાડીને ખવડાવવી પડશે.
પાણી નવા નાખવાનું.
પાણી બાણી પીવો, પાણી યાર મમ્મી, થાક લાગ્યો.
અશી તાલ કરે મને તો.